નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વૈદિક જ્ઞાન ચેનલ પર. જ્યોતિર્લિંગોમાં સૌથી પહેલાં સોમનાથનું નામ આવે છે. મિત્રો, સૌરાષ્ટ્રના આ સોમનાથ જ્યોતિર્લિંગની વાત આપણે આજે કરીશું. મિત્રો, તમે વૈદિક જ્ઞાન ચેનલ પર પ્રથમવાર આવ્યા હો તો વૈદિક જ્ઞાન ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને હર હર મહાદેવ કમેન્ટ જરૂર કરો. પ્રજાપતિ દક્ષે પોતાની સત્તાવીસ કન્યાને ચંદ્રમા સાથે પરણાવી હતી. આ બધી કન્યાઓમાં રોહિણી ચંદ્રને વધુ પ્રિય હતી. એથી અન્ય સ્ત્રીઓ પોતાના પિતા દક્ષને ફરિયાદ કરે છે. ત્યારે તેમને સમજાવવા માટે દક્ષ પ્રજાપતિ ચંદ્ર પાસે આવે છે અને સમજાવે છે. અને એમને વિશ્વાસ હતો કે એકવાર સમજાવ્યા પછી ચંદ્રદેવ કોઈ સ્ત્રી સાથે ભેદભાવ નહીં કરે. પરંતુ બીજી વાર ચંદ્ર આવું કરે છે. બીજી વાર પણ એ રોહિણીમાં જ આસક્ત રહે છે. તેના કારણે દક્ષ પ્રજાપતિની અન્ય દીકરીઓ દક્ષ પ્રજાપતિને ફરિયાદ કરે છે. બીજી વાર ચંદ્રને સમજાવવા છતાં પણ ચંદ્ર સમજે નહીં. ત્યારે ક્રોધાયમાન થઈ અને દક્ષ પ્રજાપતિ ચંદ્રને શ્રાપ આપે છે કે હે ચંદ્ર, તમે હવે ક્ષય રોગથી પીડિત થશો. એમ ચંદ્ર ક્ષીણ થવા લાગે છે અને ત્રણેય લોકોમાં હાહાકાર મચવા લાગે છે. દક્ષ પ્રજાપતિએ આપેલા શ્રાપને કઈ રીતે દૂર કરવો એ ચંદ્રદેવ બધા પાસે એમનો ઉપાય પૂછવા લાગે છે. એવામાં ઇન્દ્ર સહિત બધા જ દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા છે અને બ્રહ્માજીને પ્રાર્થના કરે છે. ત્યારે બ્રહ્માજી કહે છે કે તમે આ શ્રાપના નિવારણ માટે અહીંથી મહાપવિત્ર એવા પ્રભાસ ક્ષેત્રમાં જાઓ. ત્યાં જઈ મૃત્યુંજય મંત્રનું વિધિપૂર્વક અનુષ્ઠાન કરી ભગવાન શિવની આરાધના કરો અને પોતાની આગળ શિવલિંગની સ્થાપના કરો, એમની તપશ્ચર્યા કરો. આથી શિવ પ્રસન્ન થઈ અને ચંદ્રના રોગનું નિવારણ કરશે. ચંદ્રને પણ આ પ્રમાણે તપ કરવાનું કહેજો. દેવો, મુનિઓ આ બધા જ ચંદ્રને લઈ અને છ મહિના સુધી પ્રભા ક્ષેત્રમાં તપ કરવા માટે આવે છે. ભગવાન ઋષભધ્વજનું વિધિપૂર્વક પૂજન કરે છે અને મૃત્યુંજય મંત્રનું અનુષ્ઠાન કરે છે. આથી ભગવાન શિવ પ્રસન્ન થઈ અને ચંદ્રને કહે છે કે હે ચંદ્ર, હવેથી મહિનાના એક પક્ષમાં તારી કળા વધતી જશે અને બીજા પક્ષમાં પુનઃ તે ક્ષીણ થતી જશે. ત્યાર પછી ત્યાં જ્યોતિર્લિંગ રૂપે ભગવાન શિવ હંમેશા માટે બિરાજમાન રહે છે, જેને આપણે સોમેશ્વર તરીકે ઓળખીએ અને ભગવાન સોમનાથ મહાદેવ તરીકે પણ એમને ઓળખીએ છીએ. આ રીતે ભગવાન સોમનાથ મહાદેવ પ્રથમ જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન થયા છે.
જે પણ મનુષ્ય સોમનાથ મહાદેવની ઉત્પત્તિની આ કથા સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે તે સઘળા અભીષ્ટ ફળને મેળવી સર્વ દુઃખોથી મુક્ત થાય છે. શિવજીના દ્વાદશ જ્યોતિર્લિંગમાં સોમનાથ જ્યોતિર્લિંગ પ્રથમ જ્યોતિર્લિંગ ગણાય છે. તેનું પૂજન શ્રદ્ધા ભક્તિપૂર્વક કરવાથી સર્વ રીતે કલ્યાણ થાય છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.